संबंध बाल्यकाल से ही संस्कारी बनाने के लिए आज से ही संस्कृत भाषा बोलने का अपने दैनंदिन व्यवहार में लाने के लिए संकल्प करें। दूसरी जगह कहीं नहीं है, कहीं क्लब में जाएंगे वहाँ संस्कार नहीं मिलने वाला है। घर में बैठेंगे तो बालक को मोबाइल देख करके दुनिया भर का दृश्य देख कर, इसलिए पिता के प्रति पिता पुत्र का जो संबंध, आत्मीय संबंध वो भूला जा रहा है। पिता की बात पुत्र नहीं मानता, उसका और कथा, सत कथा, सत क्रीड़ा, पारंपरिक संस्कार दी जाती है। तो आज एक रविवार को एक दिन संस्कृत भारती के बाल केंद्र में जाइए। बाल केंद्र में वर्ष में एक दिन, सप्ताह में एक दिन।
હવે હું ગમે તે બોલું તમને સાંભળવામાં કષ્ટ નહીં પડશે, એટલા માટે આ કરવાનું. આજના આ
વયમ ભારતસ્ય નાગરિકાः લોકતંત્રે વા પ્રતિજ્ઞાં કુર્મઃ યत् વયં સ્વદેશસ્ય લોકતાંત્રિક પ્રક્રિયાણાં મર્યાદાપાલनं કરિષ્યામઃ. સ્વતંત્રમ, નિષ્પક્ષમ, શાંતિપૂર્ણં ચ નિર્વાચનસ્ય ગૌરવપાલनं કરિષ્યામઃ. વયં નિર્ભયરૂપેણ ધર્મ, ભાષા આદીનાં પ્રલોભनं વિના સંપૂર્ણ પરિવારેણ સહ મતદાનસ્ય નૈતિક અધિકાર પ્રયોગં કરિષ્યામઃ તથા ચ અન્યાન મતદાનાર્થં પ્રેરયિષ્યામઃ. જયતુ ભારતમ.
Tam kita taka dak todanga takkuta de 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 dim kita taka dik todanga dikkutte dam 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 tam kita taka dak todanga takkuta de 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 dim kita taka dik tam dam dam tam kita taka dak todanga takkuta de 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 dim kita taka dik todanga dikkutte dam dam.
વિલંબિત વામન રૂપ.
ज्योतिबालिये मेरी तरफ से सबको प्रणाम। मुखं करोति वाचालं पङ्गुं लङ्घयते गिरिं यत्कृपा तं वन्दे परमानन्दमाधवम्। शान्ताकारं भुजगशयनं पद्मनाभं सुरेशं विश्वाधारं गगनसदृशं मेघवर्णं शुभाङ्गं लक्ष्मीकान्तं कमलनयनं योगिविद्यानगम्यं वन्दे विष्णु भवभयहरं सर्वलोकैकनाथम्। मंत्रधीनस्य देवता ते मंत्र ब्राह्मणाधीन विश्वसर्व मुक्तदेवता।
આપનું નામ અને પરિચય આપજો.
નમસ્તે, પ્રોફેસર અમી ઉપાધ્યાય, વાઇસ ચાન્સલર, કુલગુરુ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટી.
અ, ખાસ કરીને સંસ્કૃત ભાષામાં સંકલ્પ સાથે સંમેલન યોજાયું.
હાજી, આજે કાર્યક્રમ ખૂબ સુંદર આયોજન થયું હતું સંસ્કૃત ભારતી દ્વારા. હકીકતમાં સંસ્કૃત છે કોઈ ખાલી ફક્ત ભાષા કે સાહિત્ય નથી. સંસ્કૃત છે એ ભારતની સંસ્કૃતિને આગળ લઈને ચાલતી ભાષા છે, જે વિશ્વની સૌથી પ્રાચીન સાત ભાષાઓમાંની એક છે. હકીકતમાં સંસ્કૃત અને શિક્ષણને સંસ્કૃત સાથે જોડવું એનો અર્થ કે આપણી ભારતીયતાને સાચવીને રાખવી. આજે અહીં કાર્યક્રમનું ખૂબ સુંદર આયોજન થયું અને આમ જુઓ તો સંસ્કૃત ભાષામાં કેટલા બધા એવા શબ્દો છે જે ભારતની સંસ્કૃતિને, સભ્યતાને ઉજાગર કરે છે. તો તે સંદર્ભમાં આજે ચર્ચા થઈ અને આ ઉપરાંત મતદાન માટે પણ સંકલ્પ સૌએ કર્યો છે આજે.
અ, સૌથી મોટા લોકતંત્રની સૌથી મોટી મતદાનની પ્રક્રિયા અને પણ સંસ્કૃત ભાષામાં સર્વેએ આપણે એક પ્રતિજ્ઞાબદ્ધ થયા છીએ.
હાજી.
જી હા જી, આજની એક હકીકતમાં સૌથી મોટી લોકશાહી આપણી, અને એમાં સૌ આપણી પોતાની સ્વભાષા સંસ્કૃત ભાષામાં પ્રતિજ્ઞા લઈ અને મતદાન ચોક્કસ કરીશું, અવશ્ય કરીશું તો સંકલ્પ કર્યો છે.
સંસ્કૃત ભાષાનો પ્રચાર અને પ્રસાર થાય તે માટે આપના શું પ્રયાસો રહેશે?
સંસ્કૃત ભાષાનો પ્રચાર અને પ્રસાર થાય ત્યારે વ્યક્તિગત સ્વરૂપે અને યુનિવર્સિટી તરફે ખૂબ જ અમે કટિબદ્ધ છીએ, પ્રતિબદ્ધ છીએ. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીએ સંસ્કૃત ભાષા, સંસ્કૃત ભારતી સાથે રહીને સંસ્કૃત ભાષામાં સંભાષણ વર્ગ ઓનલાઈન પણ કરીએ છીએ, અમે અભ્યાસક્રમ ચલાવીએ છીએ. આ ઉપરાંત અમે એમએ હિન્દુ સ્ટડીઝ, એમએ ભારતીય જ્ઞાન પરંપરાની પણ શરૂઆત કરી છે, જે સંસ્કૃત ભાષા સાથે જોડાયેલા છે, અને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીમાં સંસ્કૃત સંભાષણના વર્ગો પણ ચલાવવા.
ભારત વિશ્વગુરુ બને એ માટે સંસ્કૃત ભાષા અત્યારના સમયમાં કેટલી યોગ્ય?
આમ જુઓ તો જ્યારે આપણે ભારતીય જ્ઞાન, ભારતને વિશ્વગુરુ બનાવવા માટે ભારતીય જ્ઞાન પરંપરાને આગળ લાવવી પડશે. અને ભારતીય જ્ઞાન પરંપરા, આજે મેં મારી વાતમાં પણ કીધું કે એ મેથેમેટિક્સ હોય, સાયન્સ હોય, સોશિયલ સાયન્સ હોય, ઇતિહાસ છે, ભૂગોળ છે, એ દરેક જ્ઞાન જે છે તે સંસ્કૃત ભાષામાં ઉપલબ્ધ છે. અને એટલા માટે તે ભારતીય જ્ઞાન પરંપરા સમજવા માટે, ભારતને વિશ્વગુરુ તરીકે જોવા માટે સંસ્કૃત ભાષાનું જ્ઞાન હોવું જરૂરી છે. કારણ કે સંસ્કૃત એ ભારત છે, કારણ કે ભારત એ સંસ્કૃતિ છે.
મને પરિચય આપજો.
ભાનુ ચૌહાણ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ.
શું કહેશો ખાસ કરીને અચૂક મતદાનનો સંકલ્પ અને એ પણ સંસ્કૃત ભાષામાં?
આજે જે શહેરનો જનપદ સંમેલન થયું છે તેમાં ઉપસ્થિત સૌએ એક અવાજે જે સંકલ્પ કર્યો છે અને તે પણ ભગવાન જગન્નાથજીના મંદિરના પ્રાંગણમાં, પવિત્ર પ્રાંગણમાં, એ સંકલ્પ સૌનો સાકાર થશે અને સમાજમાં એક જે પરિવર્તન આપણે ઈચ્છી રહ્યા છીએ, સ્વનું જાગરણ, એ પ્રમાણે સ્વના જાગરણ અર્થે સંસ્કૃત ભાષા એનું માધ્યમ બનશે. અને આજનો આ જે કાર્યક્રમ છે જે પ્રયત્નોથી કરવામાં આવ્યો છે એ પ્રયત્નો પણ સરાહનીય છે, આનંદિત કરવાવાળા છે અને અનુકરણીય પણ છે.
મહોદયેભ્યઃ નિવેદનम्.
ખાસ કરીને અચૂક મતદાનનો સંકલ્પ પણ સંસ્કૃત ભાષામાં લેવાયો, મતદાનનો સંકલ્પ પણ એ કરવામાં આવ્યો.
હા, કાર્યક્રમના અંતે સૌએ જે સંકલ્પ લીધો છે ભારતના નવોત્થાન માટે, ભારતની એક વિશ્વ પ્રતિભા જે નિખરી રહી છે એની આગેકૂચ સતત જારી રહે એના માટે આપણે સૌએ મતદાન કરવું જોઈએ, અચૂક કરવું જોઈએ, રાષ્ટ્રહિતમાં કરવું જોઈએ, એવો સંકલ્પ પણ આજે ઉપસ્થિત સૌ ભાઈ બહેનોએ લીધો છે.